નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત થશે આ તારીખથી સુરતમાં હેલ્મેટ ફરજિયાત બનશે. ત્યારે આગળ વાત થશે ઘર વિહોણા માલધારીઓને કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ મળ્યા હતા. આગળ વાત થશે માંગરોળ નગરપાલિકા માટે કોંગ્રેસ અને આપનું ગઠબંધન સામે આવ્યું છે. ત્યારે આગળ વાત થશે કચ્છમાં સૂર્યકિરણ એરોબેટિકનો દિલધડક એર શો યોજાયો હતો. ત્યારે આગળ વાત થશે પોલીસને મહેનતાણું મળે છે છતાં કામ કરતી નથી તેવું હાઈકોર્ટે જણાવ્યું છે. ત્યારે આગળ વાત થશે સૈફ પર હુમલો કરનાર આરોપીની 14 દિવસની ન્યાયિક કસ્ટડી સામે આવી છે. ત્યારે આગળ વાત થશે કુંભ મેળામાં જીવ ગુમાવનારા પરિવારને 25 લાખ રૂપિયાની સહાય આપવામાં આવશે. ત્યારે આગળ વાત થશે સચિન તેંડુલકરને ભારતની કેપ્ટનશીપ મળી છે. ત્યારે વાત થશે કોરોના બાદ ફરી એકવાર ગુજરાત ખતરામાં જોવા મળી રહ્યું છે. આગળ વાત થશે મહિલા પ્રોફેસરે શું વિદ્યાર્થી સાથે લગ્ન કર્યા? ત્યારે આગળ વાત થશે ખેડૂતો માટે આનંદના સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે આગળ વાત થશે એક મહિલાના વાંકે ધડાધડ એક્સિડન્ટની લાઈનો લાગી ગઈ હતી. ત્યારે આગળ વાત થશે ફેબ્રુઆરીમાં મોટી ઉથલપાથલના એંધાણ દેખાઈ રહ્યા છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. ફેબ્રુઆરીના પહેલા અઠવાડિયામાં ગુજરાત પર માવઠાનો ખતરો જોવા મળી શકે તેવી શક્યતા છે. ઉપરાંત આગાહીકારોના મતે 2 અને 3 ફેબ્રુઆરી દરમિયાન માવઠું પણ થઈ શકે છે. 30 અને 31 જાન્યુઆરી આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ દેશના ઉત્તર પર્વતીય પ્રદેશોમાં આવવાની શક્યતાઓ છે, જેના કારણે દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં પવનના તોફાનો થશે અને કમોસમી વરસાદ પડશે. ઉપરાંત કરા પણ પડી શકે છે અને ક્યાંક ક્યાંક તો મેઘગર્જના થાય તેવી પણ શક્યતા વર્ણવવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એક મહિલાના વાંકે ધડાધડ એક્સિડન્ટો સામે આવ્યા છે. સોશિયલ મીડિયા પર એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં એક મહિલા સ્કૂટી લઈને અચાનક રસ્તા વચ્ચે આવી જાય છે, એટલે સામેથી આવતો એક બાઇક ચાલક અચાનક બ્રેક મારે છે. ત્યારબાદ તેની પાછળ આવતા બસ, ટ્રક, કાર એક પછી એક અથડાય છે. જોકે સદનસીબે આ ઘટનામાં કોઈને ઈજા થઈ નથી. જોકે વાહનોને નુકસાન થાય છે. ઘટના ક્યાંની છે તે સામે આવ્યું નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે આનંદના સમાચાર. કૃષિમંત્રી રાઘવજી પટેલે ખાતરી આપી છે કે ખેડૂતો પાસેથી તુવેર પાકની પૂરતા પ્રમાણમાં ખરીદી કરવામાં આવશે.
ખરીદી માટે રાજ્ય સરકાર દ્વારા તમામ આગોતરું આયોજન હાથ ધરવામાં આવ્યું છે. રાજ્યમાં તુવેર પકવતા ખેડૂતોને ખરીદીનો મહત્તમ લાભ લેવા માટે પણ કૃષિમંત્રીએ અનુરોધ કર્યો છે. ટેકાના ભાવે તુવેરનું વેચાણ કરવા ઈચ્છુક ખેડૂતોએ આગામી 3થી 20 ફેબ્રુઆરી 2025 સુધીમાં ઓનલાઈન નોંધણી કરાવવાની રહેશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહિલા પ્રોફેસરે વિદ્યાર્થી સાથે કર્યા છે લગ્ન. પશ્ચિમ બંગાળના નાદિયામાં મૌલાના અબ્દુલ કલામ આઝાદ ટેકનિકલ યુનિવર્સિટીના એક પ્રોફેસરે ક્લાસમાં જ એક વિદ્યાર્થીની સાથે લગ્ન કર્યા હતા. વિદ્યાર્થીઓની આ અનોખા લગ્નની વિધિઓ પૂર્ણ કરી. વિડીયો વાયરલ થયા બાદ યુનિવર્સિટીએ બંનેને રજા પર મોકલી દીધા હતા અને તપાસ શરૂ કરી છે. જો કે આરોપી પ્રોફેસરે તેને સાયકો ડ્રામા પ્રોજેક્ટનો ભાગ ગણાવ્યો હતો અને કહ્યું કે મનોવિજ્ઞાન વિજ્ઞાનની છબી ખરાબ કરવા માટે આ વિડીયો લીક કરવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કોરોના બાદ ફરી એકવાર ગુજરાત ખતરામાં જોવા મળ્યું છે. જામનગરમાં ફરી કોંગો રોગનો વાયરસ દેખાતા ફફડાટ વ્યાપી ગયો છે. જામનગર શહેરમાં પંચેશ્વર ટાવર વિસ્તારમાં રહેતા 50 વર્ષીય એક આધેડનું કોંગો ફીવરને કારણે મૃત્યુ થતાં આરોગ્ય તંત્રમાં દોડધામ વ્યાપી ગઈ છે. જામનગર મહાનગરપાલિકાનું આરોગ્ય તંત્ર પણ હરકતમાં આવ્યું છે. સંક્રમિત દર્દીના રહેણાંક વિસ્તારમાં દવાના છંટકાવ તેમજ સર્વે સહિતની કામગીરી હાથ ધરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સચિન તેંડુલકરને ભારતની કેપ્ટનશીપ મળી છે. ઇન્ટરનેશનલ માસ્ટર્સ લીગ ક્રિકેટની બીજી સિઝનનું શેડ્યુલ જાહેર કરવામાં આવ્યું છે, જે 22 ફેબ્રુઆરીથી શરૂ થશે અને ફાઇનલ મેચ 16 માર્ચે રમાશે. આ ટુર્નામેન્ટમાં કુલ છ સભ્યોની ટીમો હશે. ભારતીય ટીમનું નેતૃત્વ સચિન તેંડુલકર કરશે, જ્યારે બ્રાયન લારા વેસ્ટ ઇન્ડિઝ ટીમની કમાન સંભાળતા જોવા મળશે. લાઈવ સ્ટ્રીમિંગ હોટસ્ટાર અને જીઓ ઉપર કરવામાં આવનાર છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કુંભ મેળામાં જીવ ગુમાવનારા પરિવારને 25 લાખ રૂપિયાની સહાય આપવામાં આવશે. કુંભ મેળાની ભાગદોડ દુર્ઘટનામાં લગભગ 30 લોકોના મૃત્યુ થયા છે. સીએમ યોગીએ ઘટનાની પ્રતિક્રિયા આપી છે. ભાવુક થયેલા સીએમએ કહ્યું છે કે આ ઘટનાથી હું બહુ જ દુઃખી છું. મારી સંવેદનાઓ બધા મૃતકોના પરિવાર સાથે છે. તેમણે મૃતકોના પરિવારજનોને 25 લાખ રૂપિયાની આર્થિક સહાય કરવાની જાહેરાત કરી છે. સાથે સમગ્ર ઘટનાની ન્યાયિક તપાસ માટે આદેશો પણ આપ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સૈફ પર હુમલો કરનાર આરોપીની 14 દિવસની ન્યાયિક કસ્ટડી. સૈફ અલી ખાન પર હુમલા કેસમાં ધરપકડ બાદ શરીફુલ ઇસ્લામને મુંબઈની બાંદ્રા કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો. કોર્ટે આરોપીને 14 દિવસની ન્યાયિક કસ્ટડીમાં મોકલી દીધો છે.
પોલીસ અધિકારીઓનું કહેવું છે કે તેમણે આરોપીઓ વિરુદ્ધ પૂરતા અને મજબૂત પુરાવા એકત્રિત કર્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પોલીસને મહેનતાણું મળે છે છતાં કામ કરતી નથી તેવું હાઈકોર્ટ જણાવી રહ્યું છે. ખાણીપીણીની લારીઓ દ્વારા કરવામાં આવેલા દબાણ મામલે પણ હાઈકોર્ટ નારાજ હતી. દબાણો દૂર કરવામાં આવે છે તેના થોડા જ સમયમાં ફરીથી દબાણ થઈ જાય છે. તેમણે હાઈકોર્ટને જણાવ્યું હતું કે હાઈકોર્ટે કહ્યું છે કે પોલીસને કામ કરવામાં મહેનતાણું મળે છે તેમ છતાં કામગીરી કરતી નથી. સરકારી વકીલે વધુ સમયની માગ કરતા હાઈકોર્ટે મૌખિક હુકમ લખાવ્યા બાદ મુદત આપતા 6 ફેબ્રુઆરીના રોજ સુનાવણી હાથ ધરાશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કચ્છમાં સૂર્યકિરણ એરોબેટિક નો દિલધડક એર શો જોવા મળ્યો છે. અબડાસા તાલુકાના યાત્રાધામ પિંગલેશ્વર દરમિયાન કિનારે ભારતીય વાયુસેનાના સૂર્યકિરણ એરોબેટિક ટીમે શાનદાર એર શોનું આયોજન કર્યું. પિંગલેશ્વર મહાદેવ મંદિર ઉપરથી સુખોઈ અને જગુઆર વિમાનોને ઉડાન ભરી હતી અને આકાશમાં તિરંગાના રંગોની છોડો સાથે અદ્ભુત પ્રદર્શન જોવા મળ્યું. હાજર કચ્છ માડુ સહિતના દેશના નાગરિકોના દિલ પણ જીતી લીધા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો માંગરોળ નગરપાલિકા માટે કોંગ્રેસ અને આપનું ગઠબંધન સામે આવ્યું છે. નગરપાલિકાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસે ગઠબંધન કર્યું છે. માંગરોળ નગરપાલિકાની કુલ 36 બેઠકો માટે યોજાનારી ચૂંટણીમાં બંને પક્ષો વચ્ચે સીટની વહેંચણી થઈ ગઈ છે. આમ આદમી પાર્ટીના પ્રભારી પિયુષ પરમાર અને પૂર્વ પ્રમુખ મોહમ્મદ હુસેન ઝાલાએ પ્રેસ કોન્ફરન્સમાં કરી હતી. નગરપાલિકા 9 વોર્ડની કુલ 36 બેઠકોમાંથી કોંગ્રેસ 23 બેઠકો પર અને આમ આદમી પાર્ટી 13 બેઠકો પર ચૂંટણી લડશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઘર વિહોણા માલધારીઓને કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ મળ્યા છે. ઓઢવમાં રબારી વસાહતમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ડિમોલેશન કરીને અનેક માલધારીઓના મકાન તોડી પાડવામાં આવ્યા છે, જેને લઈને કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ ઘર વિહોણા થયેલા લોકોને મળવા પહોંચ્યા હતા. શક્તિસિંહ ગોહિલે તમામ લોકોને રૂબરૂ મળ્યા હતા અને આ અંગે સરકારને રજૂઆત કરવા બાહેધરી પણ આપી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ તારીખથી સુરતમાં હેલ્મેટ ફરજિયાત. સુરત શહેર પોલીસ હેલ્મેટને લઈને સોશિયલ ડ્રાઈવ શરૂ કરશે. આ ડ્રાઈવ 15 ફેબ્રુઆરી પછી શરૂ કરવામાં આવશે. જે પણ વાહન ચાલક ટુ વ્હીલર પર હેલ્મેટ વગર પકડાશે તેની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. સાથે સાથે સુરત પોલીસ પણ શહેરીજનોને દંડ આપવા માટે તૈયાર છે. કોઈની પણ ભલામણ ચાલશે નહીં, એટલે હેલ્મેટ પહેરીને બહાર નીકળજો. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.